નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ એવા બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિ વૈજનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં આકાર લઈ રહ્યું છે, જેમાં શિવરાત્રીના દિવસે ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે. અમે વાત કરી રહ્યા છીએ Himmatnagar ના રાયગઢ ગામે આવેલા વૈજનાથ મહાદેવ મંદિરની, જ્યાં ગામના યુવાનો અને વૈજનાથ યુવક મંડળે શિવરાત્રી, શ્રાવણ માસ અને દિવાળીના દિવસોમાં વિવિધ પ્રકારના શણગાર, રુદ્રાક્ષનું શિવલિંગ, નારિયેલનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. અને ત્યારે આ વર્ષે એક સાથે બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિ અહીં બનાવવામાં આવી રહી છે. અને અહીં હિમાલયની જેમ ગુફાઓનું પણ નિર્માણ કરવામાં આવ્યું ને જેમાં બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. અહીં એક જ સ્થળે ભક્તો માટે બાર જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે અને જેના દર્શન કરી ભક્તો પુણ્યનું ભાથું ભરશે.
છેલ્લા દસ વર્ષથી અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવે છે. રુદ્રાક્ષનું શિવલિંગ કહેવામાં આવે કે શ્રીફળનું શિવલિંગ, ઘીનું શિવલિંગ, દર વખતે કંઈક અલગ અલગ આયોજન કરી યુવાનો દ્વારા ખૂબ જ સરસ આયોજન અને વ્યવસ્થા કરવામાં આવે છે. ફલાહારનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત દિવાળી, શ્રાવણ મહિનામાં અલગ અલગ શણગાર કરી, અદ્ભુત શણગાર કરી ભક્તોને ખૂબ જ મજા આવે એવું આયોજન કરી અને દર્શનનો લાભ આપવામાં આવે છે. હું અમદાવાદ ખાતે રહું છું અને દર વખતે વાર તહેવારે અહીંયા આવીને સેવા કરવાની બી મને તક મળે છે અને દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવાય છે.
દર વર્ષની જેમ છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત વૈજનાથ યુવક મંડળ દ્વારા આ વખતે પણ બાર જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિનું આયોજન અહીંયા કરેલું છે. તો દરેક ભાઈ ભક્તોને નિમંત્રણ છે કે ભાઈ અહીંયા ખુલ્લા મૂકેલા દર્શન, શિવલિંગના દર્શન કરવા માટે આવે અને અહીંયા યુવકો દ્વારા અને ગ્રામજનો દ્વારા ફલાહારનું પણ આયોજન કરેલું છે, તો એ સેવાનો દરેક વ્યક્તિ લાભ લે.
તો છેલ્લા દસ દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ દિવસ રાત મહેનત કરી સાતસો ફૂટ કરતા વધુ કાપડમાંથી હિમાલયની પ્રતિકૃતિનું પણ નિર્માણ કરી રહ્યા છે અને સાથે જ બસો કિલોથી બરફનો ઉપયોગ કરી હિમાલયના બરફ જેવું જ વાતાવરણ પણ ઊભું કરવામાં આવ્યું છે. શિવરાત્રીના દિવસે અહીં ફળાહારનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને દર વર્ષે અહીં વિવિધ પ્રકારના અને સાથે જ શિવલિંગ બનાવવામાં આવી રહ્યા છે. તો આ તરફ દર વર્ષે લાખો ભક્તો અહીં દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે.
Himmatnagar તાલુકાના રાયગઢ ગામમાં શ્રી વૈજનાથ મહાદેવ સ્વયંભૂ શિવલિંગ બિરાજમાન છે. એ શિવલિંગ દાદાના સાનિધ્યમાં, વૈજનાથ દાદાના સાનિધ્યમાં આ વર્ષે દર વર્ષની જેમ હિમાલયના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે. એ હિમાલયમાં બાર જ્યોતિર્લિંગ, બાબા બર્ફાનીના દર્શન શિવરાત્રિના દિવસે ખુલ્લા મૂકવામાં આવશે. ગામના યુવાનો દ્વારા આ વર્ષે પણ દાદાના દર્શન કરવા જે બી ભક્તો આવશે એમનું ફલાહારનું પણ આયોજન કરવામાં આવેલ છે.